દ્વારકાના બેટ દ્વારકા બાદ દ્વારકામાં પણ ડિમોલિશનની કામગીરી શરૂ કરાઈ છે. આઠમા દિવસે દ્વારકાના રૂક્ષ્મણી મંદિર આસપાસ વિસ્તારોમાં દબાણો દૂર કરવામાં આવ્યા. ખારા તળાવ વિસ્તારમાં આવેલ ધાર્મિક બાંધકામને પણ દૂર કરવામાં આવ્યું. ખારા તળાવ વિસ્તારમાં આગામી દિવસોમાં વિકાસલક્ષી કાર્યો હાથ ધરવાના હોવાથી આ સ્થળો પરથી દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આઠમા દિવસે દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી. તો બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છીએ. રૂક્ષ્મણી મંદિર પાસેના જે ધાર્મિક દબાણો જે ગેરકાયદેસર હતા તેને દૂર કરવાની કામગીરી આજે કરવામાં આવી. ખારા તળાવ વિસ્તારના આ દબાણો હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. દ્વારકા અને બેટ દ્વારકા બંને સ્થળો પર હવે આ જે ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવા માટે તંત્રનું બુલડોઝર આવી રહ્યું છે.
ये जो द्वारका का खारा तालाब है, वहाँ पर ये एनक्रोचमेंट काफ़ी सालों से थी। यहाँ पर हमने तकरीबन एक साल पहले नोटिस दिया था और अभी कुछ दिन पहले दूसरा नोटिस दिया है। फिर उसके बाद आज सुबह और कल शाम को हमने लोगों के साथ बैठ के यहाँ पे जनसुनवाई की है और उसके बाद ये डिसीजन लिया गया है कि यहाँ पर जो इलीगल स्ट्रक्चर है उसको तोड़ा जाएगा।
બેટ દ્વારકા બાદ યાત્રાધામ દ્વારકામાં પણ ડિમોલેશનની કાર્યવાહી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. યાત્રાધામ દ્વારકા પાસે આવેલો આ વિસ્તાર છે. આ વિસ્તારમાં હાલ તંત્ર દ્વારા જેસીબીની મદદથી જે ગેરકાયદેસર બાંધકામો છે તે તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે દ્વારકાના ખોડિયાર ચેકપોસ્ટ પાસે આવેલી આ સરકારી જમીન પર જે દબાણો હતા તે દબાણો હાલ તંત્ર દ્વારા દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. યાત્રાધામ દ્વારકામાં પણ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. બેટ દ્વારકામાં અંદાજિત સાત દિવસ ડિમોલેશન ચાલ્યા બાદ આજે આઠમા દિવસે યાત્રાધામ દ્વારકામાં પણ તંત્ર દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
ડેડિયાપાડાની ઇનરેકા સંસ્થામાં એકતાળીસમો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો, જેમાં રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપરાંત સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા. આ તરફ કુબેર ડિંડોરે નામ લીધા વિના કટાક્ષ કર્યો. તેમણે કહ્યું, કોંગ્રેસના શાસનમાં ભણ્યા એટલે પાછળ છો, હાલના ભાજપના શાસનમાં ભણે છે એટલે આગળ વધી રહ્યા છો, તેમ તેમણે કહ્યું. અને એટલું જ નહીં, હાથમાં કલમ અને ગળામાં સ્ટેથોસ્કોપવાળું નવું ગીત લાવો તેમ કહ્યું. આ તરફ મનસુખ વસાવાએ પણ અલગ ભીલ પ્રદેશની માંગ પર કહ્યું કે જે લોકો માંગ કરી રહ્યા છે તે ખોટી છે.
આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલા એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો હશે, એનો રાજધાની ક્યાં હશે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, bharuch નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે, કારણ કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના, સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે, આદિવાસી માટે કામ કરી રહી છે. એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના, ગરીબોના કામો કરી રહ્યા છે. અને સાચો આદિવાસીનો વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ.
કેમો આદિવાસી હાથમાં ધાર્યું ને કાનમાં બુંદિયા, પણ આ કોંગ્રેસના શાસન વખતનું ગાયન છે. હવે મોદી સાહેબના શાસનમાં બદલાઈ ગયું, આ ગાયનમાં બદલાવ લાવો ભાઈ. આપણે જીસીઆરટીના માધ્યમથી અમે ચેન્જ લાવીશું આમાં ગીતમાં પણ. હવે હાથમાં ધાર્યું ને કાનમાં બુંદિયા નહીં, હાથમાં કલમ ને એ આવશે. ડોક્ટરો પણ બની ગયા, હાથમાં કલમ આવી ગઈ હવે. એટલે આ ગીતમાં પણ બદલાવ આપણે કઈ સુધારો ભાઈ બધા મળીને કરીએ ભાઈ.
ઈ પ્રોપર્ટી કાર્ડના વિતરણને લઈને એક સમારોહ ચાલી રહ્યો છે, જેમાં પ્રધાનમંત્રી મોદી સંબોધન કરી રહ્યા છે. આવો સાંભળીએ.
का काम बीते दशक में हुआ है। जिन ढाई करोड़ से अधिक परिवारों तक बीते दस वर्ष में बिजली पहुंची, वे अधिकतर गांव के ही हैं। जिन दस करोड़ से अधिक परिवारों तक बीते दस वर्ष में शौचालय पहुंचे, वे भी ज्यादातर गांवों के ही हैं। जिन दस करोड़ बहनों को उज्ज्वला का गैस कनेक्शन मिला, उनमें से अधिकांश बहनें गांव में ही रहती हैं। जिन बारह करोड़ से अधिक परिवारों तक पांच सालों में नल से जल पहुंचा है, वे भी गांव की ही है। जिन पचास करोड़ से अधिक गांवों के बैंक में खाते खुले, वे भी ज्यादातर गांव में ही हैं।
તો